હેલો દોસ્તો, સ્વાગત છે ફરીથી તમારું મારી યુટ્યુબ ચેનલ ઉપર. તો બિગ બ્રેકિંગ ન્યૂઝ મળી રહ્યા છે કે vidhyasahayak bharti 6થી 8ને ગુજરાતના માધ્યમમાં વર્ષ 2024ના ઉમેદવારોને પ્રથમ તબક્કાની જિલ્લા પસંદગી માટેના કોલ લેટર 23/7/25થી તારીખ 6/8/25 સુધીના આપવામાં આવેલ, જે પૈકી 23/7/25 અને 24/7/25ના રોજ જિલ્લા પસંદગી માટે બોલાવેલ ઉમેદવારોની જિલ્લા પસંદગીની પ્રક્રિયા પૂર્ણ થયેલ છે, બરાબર. પરંતુ નામદાર ગુજરાત હાઈકોર્ટમાં જ્ઞાન સહાયક કે અન્ય નોકરીની સાથે નિયમિત અભ્યાસ કરી મેળવેલ લાયકાતના ગુણ ગણવા બાબતે દાખલ થયેલ સ્પેશિયલ CA number 8169/2025, 8671/25, 9474/25 અને 9836/25ની 24/7/25ના રોજ સુનાવણી થયેલ, જેમાં મળેલ આદેશ અનુસાર ઉક્ત મુજબના ઉમેદવારોને સમિતિ સમક્ષ રૂબરૂ સુનાવણી કર્યા બાદ આગળની પ્રક્રિયા હાથ ધરવાની થતી હોય, તારીખ 25/7/2025થી તારીખ 6/8/25 દરમિયાન જિલ્લા પસંદગી માટે કોલ લેટર આપેલ ઉમેદવારોને અન્ય સૂચના ન મળે ત્યાં સુધી જિલ્લા પસંદગી પ્રક્રિયા સ્થગિત કરવામાં આવેલ છે. મિત્રો, એ ખાસ ધ્યાન રાખજો કે અત્યાર પૂરતી નામદાર હાઈકોર્ટે જિલ્લા પસંદગીની પ્રક્રિયા ચાલુ હતી એના ઉપર સ્ટે લાવી દીધો છે. આગળની માહિતી ન મળે ત્યાર સુધી આપણે કોઈ કોલ લેટર ડાઉનલોડ નહીં કરી શકીએ પણ કે કોઈ જિલ્લા પસંદગી પણ નહીં કરી શકીએ. જય હિન્દ મિત્રો.